નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. પધ્ધર પોલીસે મંદિરોમાં થયેલ ચોરી સહિત 51 ગુનામાં સંડોવાયેલ આરોપીને પકડ્યો. મંદિર ચોરી સહિતના વિવિધ 51 ગુનામાં સંડોવાયેલા નાના દિનારાના રશીદ ઉર્ફ વલો દેસર સમા નામના આરોપીને પધ્ધર પોલીસે ઝડપી પાડ્યો હતો. તેની સાથે હબીબ ઉર્ફે અભુડો સિદ્દીક સમા નામનો આરોપી પણ પકડાયો હતો. પોલીસે આપેલી માહિતી મુજબ પૂર્વ બાતમીના આધારે હાથ ધરાયેલી કાર્યવાહીમાં ચોરી, લૂંટ સહિતના ગુનામાં નાસતો ફરતો રીઢો ગુનેગાર પાર્લે કંપની પાસે આવેલા સમાવાસમાંથી ઝડપાયો હતો. પોલીસે તેની સાથે હબીબને પણ પકડી પાડ્યો હતો. બંને આરોપી ઝડપાઈ જતા પધ્ધર પોલીસ મથકમાં નોંધાયેલા ચોરી, લૂંટ સહિતના ગુનાનો ભેદ ઉકેલાયો હતો. પોલીસે બંને આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.